આહા, રોજ લાઈ પડે અહીંયા શીંડું કર્યું ને હું કાંટા ને બાટા ને એવું બધું. હા હા, ખીતો પાડી દીધો રોજડાએ. ને મારો બેટો ઓલો તીખો હારો નાનો પાહી દે ને પાહી દે, ખૂટા બદલાવે બધું. આ બાજુ દેડ્યું ને આ બધે આ બાજુ હજી ને કઈ તું. હા, તાર બાપાનો કેટલે મુનિમનું બધું મુનિમનું કર, મુનિમનું. હું પાહી દે પાહી દે, ખીતા બદલાવે. એને હે ખીતા કવડો તે બદલાવા રાખે. પાહી દે ને પાહી દઈએ બધું મારી બાજુ જોતા આંબા લાડે તે મારી બાજુ મોટો થાય છે તો પછી આ બાજુ નહીં ને આંબો આવે. હારો નાનો પાછો ફેરવી જ કાઢું. જોવા દે હું બધું પાહી દે ને પાહી દે. અહીંયા ઘડીક ખૂતો ખૂતાડે, ઘડીક અહીંયા ખૂતાડે, ઘડીક અહીંયા ખૂતાડે. ઈ બે વર્ષ જે એમને ઈ જીવશે ને તો મારું ખેતર હે ને હાવ એટલું અમથું રહેશે. એટલે એક ઘઉંનો છોડવો વવાય છે એટલું. હું અહીંયા ખોપટ વાડ કરી નાખું હાલ ખાલી તો. હું અહીંયાથી કરી નાખું ને ઠેઠ અહીંયા સુધી જો જ્યાં સુધી મારો શેઢો દેખાય ને ત્યાં સુધી કરી નાખું. આ આ બધે તીખાને ખબર પડે. એટલે મુનિમનો છોકરો તીખુડો અહીંયા ખોડ વાત મળે. એના બાપાનો ખીતો ન હોય એમ કરે. બધે ખીતા આ બાજુ આ બાજુ હારું નાનો. હા, મારા બાજુ ખીતા ખોડે હારું નાનો. પાછો હું તે મુનિમની છોકરું તીખુડું. હા, તા મેરો હશે હારો નાનો તીખુડો કાટનો કામ કરી નાખો.
લે લે એ, હું તા ભાઈ
હું હે એટલે આ મારું કેમ?
હવે રાને પાણી વાળો દે ને બે
હા, તું પાછો એટલે ગપ ગપ અહીંયા મારા મારા ખેતરમાં ખીતા ખોડા.
બે ગુજારે એટલે ખીલા માતા મારી એમાં હે બધું કાલે તું
હા, જો તો નકર નાખી હમણાં ધોકો
હવે રાનો બે
અહીંયા સુધી. હે અહીંયાથી કાલથી આવવાનું નહીં.
મારે તો ઓલા પણ ઠે નાચીને તો એન્કર આવતો ને હવે આ અહીંયા અહીંયા સુધી હે બે ખાડો કર્યો નાચીને બોલા પગ ના જાવ
કા કા સુધી કે તો લે, નકર એક ધારિયા ભેગું માથું ફાડી નાખી. જો અહીંયા કાલ મારા ખીતા છે અહીંયા અહીંયા અહીંયા.
આમ નીકળ આમ બા બા આમ જ રહી જાવ કાલ નત ખેતા ખુદાડવાના હતા હું એટલે એટલે
એટલે તું સાનું મને આમ રે. જો કાલ મારા ખીતા અહીંયા બાબા જોવે.
હવે આમ જો ને પગ દાતો ને મારી વાડીમાં નીકળે આ ઉપર જા
એટલે તારી વાડી એમ નકર આગળ વખત ધાર્યું નાખી હમણે.
નાખ તો લેતો
આ વાળા એટલે ને કે તને મારી કાઢે તાર.
મારી કો પાવડો ભેગો ધ્યાન નાખ જાકડે
અને હે એ કે તાર ભાઈબંધ ગોળો નહીં આડો આવે, ધ્યાન રાખજે.
કોઈ દાંત ને વે બૂઠું શીપડા કાપે હું ને વે પાછો હારે હો ને ગ હોતો આ મારે કે પાવડો મચી નો હે
જોવું હે જોવું પાવડો ખાલી તાર ધૂળમાં ચાલે, ખબર પડી?
હા દોડ મારા શીપડા કાપે હું ને વે આવ્યો
હા, કાલ જો મારા ખીચા અહીંયા વાવા જોવે બરોબર.
અહીંયા આવતો ને નાખે એક પાવડો ભેગો આગળ ને માથું બેતરી નાખી કઈ નહીં આવે અહીંયા, ધ્યાન રાખજે.
તો કઈ તાર બાપ ફગો ન થાય હો.
હું થાય એટલે
ટ્રાય મારવી
હવે આગળ પાવડર નકર નાખ ને માથું આગળ રેઠા પડી જાય અહીંયા.
એટલે ધ્યાન રાખજો હો. જો કાલથી મારો અહીંયા ખીતો વાવો જોવે તો માર ખાય કેમ?
નો હોય કેમ એટલે હવે રાન ને પાવડર ડોકું કાપી નાખે આગળ.
એટલે પાછો હું તે અહીંયા કઈ ગોળીઓ આડો નહીં આવે ને કઈ તાર બાપો નહીં આડો આવે, ધ્યાન રાખજે.
ના જ કે તાર બાપુ ને હવે આડો કઈ.
હા, તે મારો દોઢ વીઘો લઈ લીધો અહીંયાથી.
હવે જા હવે જા જા હવે કાલ ના ખીતા ખોતાડો ને ખાડો કર્યો ને ના
હા કાલ હવે અહીંયા નહીં, કાલ મારો ખીતો અહીંયા વાવો જોવે, જો અહીંયા બરોબર.
હું અહીંયા આવો હવે રા ને હવે
એટલે એટલે પાછો આ કઈ તાર બાપ ફગવા નહીં થાય હો.
એટલે આ નો હગું થાય એટલે વા
અને જોઈ લો અણી
હા ના બુઢું હે બુઢું ને બે આવ્યો તે એટલે રાને પાવડર મારી નાખે આગળ.
કાલ જો મારો ખીતો અહીંયા વાવો જોવે. એટલે પાછો હજી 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 કહો હવે હવે અહીંયા બને જા.
હવે બુટ ને હાલ અહીંયા વો ખેતો ધ્યાન રાખજે તું.
કાલ તારો
ઢીપી નાખ્યો કાલ નથી શઢા ઉપર ચડ્યો એટલે ઢીપી નાખી ધ્યાન
મારા શેઢામાં
એટલે ખોતાડો ના છે લે એટલે માઈક માઈક માઈ નાખો
મારું ધર્યું ટક્યું ઉપર મારું ધર્યું મારું ધર્યું માર નાખી એટલે માર તો તું
માઈ તો લે
<laughs> No, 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 no.
આમ એટલે એટલે
તારી મને પીઘલા
મીઠું ને મીઠું ને માઈ નાખો ધ્યાન રાખજે તો ના તો ખેતા ખોટા તાવ તે આવતો કેમ એટલે આમ આમ હેતા રહી ગયા એટલે
મને મારા એટલે મારી જગ્યા અહીંયા સુધી છે બરોબર. હવે એને મને એટલે અહીંયા સુધી છે બરોબર.
મારે રહી ગયા તો ઓલા પણ ના જંતર વટમાં ના કોઈ
એટલે કઈ તાર બાપાની છે?
તો કોઈ નહીં એટલે
તાર બાપાની તો સોપડી દેખાય, મારા બાપાની છે કેમ અહીંયા સુધી?
હે તો બધા લા સોપડે ઘરે હું ના આવે નાચીને ગળતો જ ના આવે માર લે
હાલ ઘરે નકર નાખી એક ધોકો હમણે. એટલે પાછો માર એટલે
હું એટલે વેટ જ કરું નાચીને તાર વટવા નહીં આવે
અહીંયા અહીંયા કઈ તાર બાપો આડો નહીં આવે ને.
તો વટતો જ નહીં
હા અહીંયા અહીંયા સુધી તારે આબાન ને અહીંયા સુધી.
એટલે ઓલો ખાડો કરે ને નાચીને તાર ના વટવાની છે ખોટા ને વટણ તો વટતો ધ્યાન રાખજે.
એટલે પાછો
એલા હે મીઠાડા હો તીખાડા હો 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 ઉભા રહો ઉભા રહો એલા એલા પણ ઉભા રહો ને પણ હું છું પણ
હા આવ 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 એટલે એટલે ખીટા ને ના ખોટા એટલે
એટલે અહીંયા છે
હે પણ આ પણ ઉભા તો રહ્યો. હું છું પેલા ઈ તો કો.
કાઈ ને
એ મારા ખેતરમાં ખીતા ખોયડા કેમ?
હે તીખાડા
એ ભાઈ બે ખેતા આમ આમ નાખતો હતો ને નાખ આમ હજી તો ચાર ફૂટ મૂકીને એ ખીતા નાખવાના એ હા એટલે
ચાર ફૂકી. એટલે જો મારા ખીતા કાલે અહીંયા જોવે નકર હું મારવાનો અહીંયા સુધી
તમે કાંઈક નક્કી કરો. જો પણ તમારું આઈન પા કેટલું છે? તમારું ઓલ
મારો તો ઓલો ખાડો ના હોય
ના એમ તાર બાપાનું છે કઈ ખાડો
તો અહીંયા તાર બાપાનું એટલે
પણ એમ નહીં,
તો
એમાં બે છે ને વચમાં ખીતા નાખી દો ને.
જો મારો અહીંયા છે, અહીંયા એનો અહીંયા કે અહીંયા કે
હા,
ઓલે આપણે
હા,
કા હા આ તાર બાપનું કઈ
આમ બેલો આગળ આમ. હા
એટલે હવે તમે બહુ કરી હે બાધો, એટલે બાધો માને હે. એટલે ઓ બાપા, એ એટલે આ મને મારી મારી
ક્યાં વઈ ગયો?
પાછી આવજે ને. આગળ મોટા દાદાને જઈને કહું ટીકોન મીઠો બે બાજા, એટલે મોટા દાદાને કહેવા જવા દે ખબર.
મને મારા તો કાલ તારા ખીતા અહીંયા બાબા જોવે.
બોલા આપણે વાળો દવે એટલે હું હું જો.
ઓય હવે ઘડીક ખીમ પેલા ને આ તને ના ખબર ને અહીંયા કેટલું છે એમ.
હા હા
ઉભો રે, મોટા દાદા ખબર છે કેમ?
હા તો તું ફોન કર દો.
ફોન કરું, ઉભો રે.
હા કર.
ફોન મારો થઈ ગયો.
ગોત ગોત ગોત.
ફોન ત્યાં તે પાડી દીધો.
મેં તો પેલો
એટલે હે મોટા દાદા ખબર છે કેમ? મોટા દાદાએ કીધું તારે મારો ફોન પેલા ગોતે.
ફોન બોન ની કઈ વાત ના હવે. બાજા જેવા કાંઈ રૂટ ગણે થાય.
મારો ફોન અહીંયા હે, ઉભો રે. ઓય બાપા, ઓય બાપા, એટલે મારા વગર નો એને પેલા ફોન કરવા દે મને મોટા દાદા ભાઈ.
હાલે હાલે હાલે.
ઉભો, ઓય બાપા, ઉભો રે, ઓય બાપા, ઉભો રે.
હું એટલે
મોટા દાદા, હલો,
હા,
હા તા આવો
એટલે હું અહીંયા બહાર આવેલો છું.
બાય.
હા
તો આ તીખો મારા બાજે હે.
હા, પણ છું હું?
આપણે ઓલો શેઢો નતો પાડ્યો ખબર છે?
હા હા,
તે ઈ કે ઈ કે અહીંયા મારો હે ને અહીંયા તારું હે કે એમ.
ટીપા હવે તમે બાંધો હું લેવા હવે હું તમને છે ને આગળ અહીંથી આવું ને એટલે તમને સરખું કરી દઉં.
હા એ હા ઉભા રહો, તીખા હારે વાત કરો તો.
હા હા,
રામ અહીંયા. હાલો
એટલે તીખા તો હું હાજરી તે હવે.
પણ એ અહીંયા તો શેઠ ને લઈ લીધો ને ખોટા ને સોટાડે નહીં જા.
હા તો અત્યારે બે હો ઘેરે વયા જાવ, હાલો હું આગળ આવીને તમને સરખું કરી દઉં.
યા અરે હવે ઘરે ઉપર એમ હવે
શું કીધું? એ હારો હાલો મોટા દાદા તો
હા હા.
ઘરે જવાનું કીધું હવે મળે તો માર લે હળુક દે હળુક દે.
મને એક પેલા મેં લેવા દે. હા હલો દે.
ઓય બાપા ઓય બાપા હું જોઈ તો હવે ભાઈ મારા ઘરે હવે.